આરજીકર હોસ્પિટલમાં મહિલા તબીબના દુષ્કર્મ અને હત્યા કેસ મામલે દોષી સંજય રોયને આજીવન કારાવાસની સજા. ઘટનાના 164 દિવસ બાદ મળી સજા. કોર્ટે કહ્યું, રેરેસ્ટ ઓફ the rare મામલો નહીં. પીડિતાના પરિવારને ન્યાય અપાવવાની માંગણી સાથે જુનિયર ડોક્ટર્સના દેખાવો. દિલ્હી ચૂંટણી મેદાનમાં ભાજપ, આપ અને કોંગ્રેસના સામસામા શાબ્દિક પ્રહાર. ફંડિંગ મામલે આપ પર ભાજપનો ઘેરાવ, તો કાર્યપદ્ધતિ મામલે બીજેપી પર સંજય સિંહે સાધ્યું નિશાન. શ્રદ્ધાળુઓની સુવિધા અને સુરક્ષાની અભૂતપૂર્વ વ્યવસ્થા વચ્ચે પ્રયાગરાજ મહાકુંભમાં શ્રદ્ધાળુઓનો જમાવડો. 8 દિવસમાં 8.26 કરોડ શ્રદ્ધાળુઓએ કર્યું અમૃત સ્નાન. પ્રાચીન ગાથાઓને ત્રાદૃશ્ય કરતો વોટર લેઝર શો બન્યો પ્રયાગરાજ મુખ્ય આકર્ષણ. 19મી ફેબ્રુઆરીએ શરૂ થશે ગુજરાત વિધાનસભાનું બજેટ સત્ર. 20મીએ નાણામંત્રી કનુ દેસાઈ રજૂ કરશે 2025-26નું બજેટ. 19 ફેબ્રુઆરીથી 28 માર્ચ સુધી ચાલશે વિધાનસભા સત્રનું કામકાજ. રાજ્યની 22 નગરપાલિકાઓમાં હયાત ગ્રંથાલયોને બનાવાશે અદ્યતન અને સ્માર્ટ, તો 13 નગરોમાં ગ્રંથાલય નિર્માણ માટે 39 કરોડ રૂપિયા કરાયા મંજૂર. લીંબડી, માંડવી, મુન્દ્રા, વિરમગામ, વડોદરા સહિતના નગરોને રૂપિયા 608 કરોડના વિકાસ કાર્યોની ભેટ. દાહોદ જિલ્લાના ઝાલોદમાંથી ઝડપાયો 46 લાખ રૂપિયાની કિંમતનો ગાંજાના પોસ્ટડોડાનો જથ્થો. પાવડરની આડશમાં માદક દ્રવ્યોની હેરાફેરી કરતા ઈસમોની જિલ્લા પોલીસે ધાવડિયા ચેકપોસ્ટ ખાતેથી કરી ધરપકડ. રાજકોટ જિલ્લા પંચાયત દ્વારા યોજાઈ સામાન્ય સભાની બેઠક. જિલ્લામાં 36 પ્રાથમિક શાળા, આરોગ્ય કેન્દ્ર, જળસંચય સહિતની કામગીરી માટે રૂપિયા 827 લાખના વિકાસ કાર્યોને અપાઈ લીલી ઝંડી. આંગણવાડી કેન્દ્રમાં બ્લૂટૂથ સ્પીકર માટે પણ ગ્રાન્ટને મંજૂરી. ઉત્તર ભારતમાં શીતલહેર વચ્ચે રાજ્યમાં ઠંડીમાં આંશિક રાહતનો ક્રમ યથાવત. રાજકોટ, અમદાવાદ, ગાંધીનગર સહિત મોટાભાગના શહેરોમાં લઘુત્તમ તાપમાનનો પારો 15 ડિગ્રીથી ઉપર, તો આગામી 2 દિવસ બાદ ઠંડીનું જોર વધવાનું હવામાન વિભાગનું અનુમાન.